તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના નવા એક ચેલેન્જ વિડીયોમાં. આપણે આજે ચેલેન્જ વિડીયો કરવાનો છે ફેસ વરતવાનો. અહીંયા એક કન્ટેસ્ટન્ટ બેહાડવાનો છે, એના મોઢે આપણે રૂમાલ બાંધશું અને એની સામે પાછો એક બીજો કન્ટેસ્ટન્ટ બેહાડવાનો છે. એનું મોઢે અડીને આમ મોઢું વર્તીને ફેસ વર્તીને કહેવાનું છે કયો માણસ છે. જો સાચો જવાબ પડશે તો આપણે એને છેલ્લે પ્રાઇઝ દેવાની છે. એ સાચો જવાબ પડશે તો 500 રૂપિયા ઇનામ દેવામાં આવશે અને ખોટો પડશે તો પાછો બીજો ટાસ્ક ચાલુ કરવાનો થશે. એમ કરીને આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. અને અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા આપણે રવિભાઈને બોલાવીએ આ ટેબલે અને સામે આપણે પછી બીજાને બોલાવીશું. તો આવી જાઓ રવિભાઈ, બેસી જાઓ.
તે બે
નહીં, બે આવવાનું નથી, ડિસ્કો કરવાનું છે. કરો કરો,
એવું નથી કરવું. શરમાઈ દીધો. એનામાં કઈ નથી દેખાતું.
દેખાડવાનું થોડું છે. તો આપણે હવે એની સામે બીજો કન્ટેસ્ટન્ટ બેહાડવી છે. તો આપણે પ્રિન્સભાઈ ગાઈસ બોલાય છે, સોરી યાર. તો આપણે નામ ચેન્જ કરી નાખી. સોરી કરીમાં
હરખું બાંધ નહીં. આવવાનો છે એમને.
ગાઈસ, એક મિનિટ, આને પનિશમેન્ટ પાછી દેવાની છે. આ પગ હુલે વડ્યા ભાઈ તે, હે પગ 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 કોઈને અડવાના જ નહીં. પગ હુલે વડ્યા એના, આ પગ અડી અડીને પાછા વર્તી જાય છે. હાચે હું લે
આમ સમજાય છે કોણ છે?
ગાઈસ, એને વર્તાઈ ગયો છે, આપણે પાછું ફેરવી નાખીએ.
માળા દેશે કોક. વયું ગયું.
ચાલો બીજા આવી જાવ માણસ. આપણે ફેસ સિવાય જો ક્યાંય અડ્યું એટલે એને તરત આપણે પનિશમેન્ટમાં વાયરમાં દેવાના આવશે.
મોઢું ક્યાં છે? હાથ તો લઈ.
હા બસ, ચાલો ગાઈસ તો સ્ટાર્ટ કરીએ. તો ચાલો છે, ચાલો મોટું ચેક કરો.
એટલે વાત મને મોઢું ક્યાં છે?
હા જો ની
ઊભા રહો, તો આવજો. આ કોણ છે?
કોણ છે?
કુચાલ.
ખુશાલ છે. સાચો જવાબ ખુશાલભાઈ છે.
ખોટો છે લા.
ખુશાલભાઈ છે. તો આપણે રવિભાઈ પેલા જ રાઉન્ડમાં સાચું પાડી દીધું તો જીતી ગયા છે. તો ચાલો આપણે બે વૈયા જાવ. તો આપણે ગમે એકને સામે બેહાડી દઈએ. આપણે ખુશાલભાઈ બેસી જાવ. હવે ખુશાલભાઈ બેહાડી દઈ, સામે બીજા કોકને બોલાવશું.
અરે એક વારમાં હાસુ ન પડે તો
નહીં, પણ તો એકવાર ખોટું પડે એટલે તમારે પછી ઊભું થઈ જવાનું, વયું જવાનું.
બીજો સાહેબ ન મળે.
નહીં, બીજો ચાન્સ નહીં મળે.
શું આપ્યું?
હા, કેમ બગા આવે છે?
નીંદર આવે રાતના 12 વાગે નીંદર તો.
નહીં આવે છે. તો ચાલો આપણે આવી જાઓ.
હાલો ભાઈ, મારા વાલા આવી જાવ. હાલો, એના ગોઠે નહીં દે.
તો ચાલો.
ક્યાં છે એનું મોઢું? ક્યાં તો
ગાઈસ, એનો જવાબ.
પ્રિન્સ.
લે યાર ગાઈસ, આમ જો તમને તો ગાઈસ, હવે કુશલભાઈ જીતી ગયા છે.
જીતી ગયો તો નો હાલ.
હવે કુશલ, આપણે પ્રિન્સભાઈ તમે બે જાઓ. હવે આપણે રાઉન્ડ 3 સ્ટાર્ટ કરીએ પાછો. ખુરશી પાછી આમ ઠેઠ પોગાડી દીધી. જો પ્રિન્સભાઈ, તો જાય આપણે ગાઈસ બોલાવી લઈ. જે લાભ અને પગે નથી લાગવું ભાઈ, પગે નથી લાગવું, સુખી રે. એટલે આ કે લાફો ન મૂકે આ ક્યાંક.
મોઢું તો એ ભાઈ
એટલે પણ આમ આમ કે એટલે આ ક્યાંક લાફો મારો.
રાજા એ બાને કઈ એમ હોય રીના પર આમ થોડું હોય.
ગાયના બોલવા વર્તી ગયા છે આપણે કન્ટિન્યુ. પાછું એક્સચેન્જ કરાવી નાખીએ આપણે. તો આપણે એક્સચેન્જ કરાવી નાખીએ છીએ. આપણા બોલાયા હતા કન્ટેસ્ટન્ટ બોલવા મળે તો વર્તી ગયા આપણે ભાઈ. એટલે નક્કી ગયા લાફો મૂકવાનો છે એવું લાગે.
મોઢું.
મોઢું ક્યાં ગયું? ગાઈસ, આમ તમને ઇલા ગાઈસ આમ જો. યસ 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 યસ, કુશાલભાઈ સાચો જવાબ ગાઈસ. આપણે પ્રિન્સભાઈ જીતી ગયા છે ગાઈસ. એની સામે આપણે કોકને બે હાડવા જો હે, તો એની સામે આપણે એક કન્ટેસ્ટન્ટ ગમે બે હાડ દેવું. હવે આપણે બોલાવી ધ્રુવભાઈ આવી જાવ. તો ગાઈસ, હવે આપણે ધ્રુવભાઈ રૂમાલ બાંધી દઈએ. ધ્રુવભાઈ છૂટી ગયા યાર, અરે કેટલા રૂમાલ છૂટી ગયા. તો ગાઈસ, હવે આપણે કન્ટેસ્ટન્ટ બોલાવી.
મિતુલ નહીં, મિતુલ નહીં. તો હવે પાછા કોને બોલાવીએ? હવે આપણે પાછા મેહુલભાઈ બોલાવી. મેહુલભાઈ આંખે પટ્ટો બાંધીએ આપણે. આવી જાઓ મેહુલભાઈ. એને આમાં બે હારી આપણે કોકને મેહુલભાઈ બાંધી આંખે પટ્ટો આપણે.
આમાં પણ ચોખ્ખું દેખાય છે એલા બધું.
દેખાય છે?
તો
હાવ હાસુ. આ કેટલા છે?
એવું ન ખબર હોય
હા, તો આપણે એની સામે બોલાવીએ. આવી જાઓ, આવી જાઓ, બેસો બેસો આપણે. ચાલો મેહુલભાઈ. એટલે પણ ઈ હું હાજરી ગયા ઠેકડા કેમ મારે છે?
આ ખુશાલ.
ખુશાલભાઈ વર્તાઈ જ જાય છે.
તમારા ચપલા હતા ને એટલો.
ખુશાલભાઈ વર્તાઈ ગયા ગઈ. આપણા મેહુલભાઈ જીતી ગયા.
હા, બધા જીતી જ જાય યાર.
ખુશાલભાઈ હવે ગાઈસ, હવે હું ખુદ બેહવાનો છું.
ભાઈ તો બરોબર, પણ અહીંયા રહેવું જોઈએ ને તારે. આમ ખબર ન પડે, બોલ.
હવે મારે આ છે કોઈ પટ્ટો બાંધી દે પછી હું બેહું. જોઈ કોણ આવે છે.
દેખાય છે કઈ?
એ રાજુ દેના, એ રાજુ, એ રાજુ દેના, રાજુ, એ રાજુ. હા, કોણ કે આમાં દેખાય? કાંઈ દેખાતું નહીં. ફાફડ ભૂતરું કાંઈ દેખાતું, કાંઈ દેખાતું નહીં.
કેટલા છે?
ક્યાં છે હાથ?
બે છે ઈ બે.
હાસી નથી દેખાતું,
કઈ તો દેવાય કે નહીં?
ઉભા રહ્યો હો.
નથી દેખાતું, હાસી
એટલા.
ચાલો ચાલો હાલો.
દેખાતું જ નહીં.
પગે એમ એમ નથી કરવાનું કઈ
સોરી, વેલે વેલે સોરી.
છે.
અમારો ભાઈ જેબી બ્રધર. યસ ગાઈસ, જીતી ગયો. હું જીતી ગયો. મને 500 પાછા દેવા પડશે. હા
500 હું
મને બેહવા દો.
હા, હવે આપણે બે આડવી છે આપણે જયદીપભાઈ ને. હવે જયદીપભાઈ ગેસ્ટ કરવાની છે. કોણ કોણ સામું બે છે? તો જયદીપભાઈ બે આડવી. મેહુલભાઈ ઘડીક પટ્ટા બાંધશે તો હું થોડી વાર સાઈડ વયો જાઉં. મેહુલભાઈ થોડીક વાર પટ્ટા બાંધે છે.
કઈ દેખાય છે? કઈ નથી દેખાતું ને? તો વાંધો નહીં. તમને બે ચાન્સ આપવામાં આવશે. હા, આ ખુરશીઓ તો ઊંચા કરી શકો ખુરશી હે? તમે કઈક બોલો તો જરા.
આ તો લોદર છે. પ્રિન્સ ડાભી.
બસ બસ, મારો માં તમે એમ તો ખુરશી બુરશી બધું પાડી દીધું છે પણ.
હવે કોણ આવે?
ઉભા રહો, હજી એક સાંજ આપવામાં છે, હજી એક સાંજ આપો તમને. મારો નહીં, મારો નહીં, એને મારો નહીં.
હાલો મિત્રો, વિડીયો આપણે પૂરો કરી દેવાનો ને? તો મિત્રો, અહીં સુધી તમે વિડીયો જોયો તે બદલ તમારો આભાર. આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે અવનવા વિડીયો આવી રીતે અપલોડ કરતા રહ્યા છીએ. ચેલેન્જ વિડીયો પણ આવતા હોય. ફૂડ વ્લોગિંગ હમણાં અમે ચાલુ કરવાના છીએ, તો ચેનલમાં જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ચાલો, શેર કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. અત્યાર સુધી વિડીયો જોયો તો કોમેન્ટ કરી નાખજો. હાલો મિત્રો, નવે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સબસ્ક્રાઇબ.